નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું અત્યારે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું ગુજરાત રાજ્યના પેન્શન માટે ખાસ માહિતી લઈને આવ્યો છું. હવે પેન્શનનું પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને સીધું જ થશે પચીસ હજાર રૂપિયા. પેન્શન માટે બધી રીતે ઉપયોગી વીડિયો લઈને આવ્યો છું મિત્રો. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર એટલે કે N A Gujarati YouTube channel પર તમને સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આઠમું પગાર પંચમાં તો આઠમું પગાર પંચ તમે જાણો છો આવતા વર્ષ બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. સરકાર દ્વારા એક જાન્યુઆરી બે હજાર પચીસે આઠમું પગાર પંચની જાહેરાત કરી હતી કે આવતા વર્ષે બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ થશે. ત્યારબાદ મિત્રો ગયા મહિને જ જે ટીઓઆર સંદર્ભની રજૂઆત કરી છે. ટીઓઆરમાં જે ટીઓઆરમાં રજૂઆત કરી છે તેમાં સભ્યોની નિમણૂક પણ કરવામાં આવી છે. પણ ગુજરાત રાજ્યના પેન્શનધારકોને સરકારી કર્મચારીને કહેવું છે કે જે ટીઓઆર રજૂ કરી છે તેમાં ઘણી ભૂલો છે, ઘણી વિસંગતતાઓ છે. તો તે બાબતે તે બાબતે મિત્રો પેન્શનધારકોને સરકારી કર્મચારીઓને આવેદનપત્ર લખ્યું હતું કે ટીઓઆરમાં કેટલીક બાબત ચોક્કસ નથી, એમાં અસ્પષ્ટતા છે, તો તેમને તેમાં સુધારો કરવામાં આવે. ને આગામી તમે જાણો છો પહેલી ડિસેમ્બર શિયાળ શિયાળ સત્ર શિયાળ સત્ર ચાલુ થવાનું છે, તો તેમાં ઘણી બધી વિસંગતતાઓ છે તેની રજૂઆત કરી છે. તેમાં કેટલીક મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે. સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો પહેલાં જ મિત્રો વાત કરી લઈએ જે ચર્ચાઓ છે જેમાં પેન્શન વધારાનું બાકાત રાખવામાં આવ્યું છે. તો બીજું છે ડીએ મર્જ હોય, ડીએ મર્જ છે. ત્યારબાદ ઘરભાડા ભથ્થું, મુસાફર ભથ્થું, એ બધું જ પકડી બધા જ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે મિત્રો. પહેલાં તો પેન્શનધારકો કહી રહ્યા છે કે અગાઉ જે સાતમા પગાર પંચ ટીઓઆરમાં જે નક્કી કરવામાં આવી હતી એ ચોક્કસ પૂર્ણ હતી, પણ આ વખતે આઠમો પગાર પંચ અંતર્ગત જે ટીઓઆર રજૂઆત કરવામાં આવી છે તેમાં અસ્પષ્ટતા લાગી રહી છે, વિસંગતતા લાગી રહી છે. પહેલો મુદ્દો એ હતો કે જે પેન્શનનું શું બાકાત કરવામાં આવશે, પેન્શન પ્રસ્તાવિત કરવામાં કરવામાં નથી આવતું કેમ, શું આ વખતે પેન્શનને જે બાકાત કેમ રાખવામાં આવી છે? સાથે બીજો પ્રશ્ન એ છે કે જો ડીએ પચાસ ટકા ઉપર જો ડીએ મર્જ કરવામાં આવશે, તમે જાણો છો કે હાલ અઠ્ઠાવન ટકા ડીએ છે, તો શું આગામી સમયમાં બે હજાર છવ્વીસમાં જો શું ડીએ મર્જ કરવામાં આવશે કે નહીં આવે તેની સ્પષ્ટતા હજુ સુધી કરવામાં આવી નથી. ત્યારબાદ તમે જાણો છો મિત્રો પેન્શનધાર પેન્શનધારક બાબતે જે હાલમાં જે ડીએ હોય, પછી ઘરભાડા ભથ્થું હોય, મુસાફર ભથ્થું હોય, ટીએ હોય, બધું જ એમ કહેવામાં આવી રહ્યું છે કે આગામી સમયમાં ડીએ ડીએ એચએ ટીઆર બંધ થવા જઈ રહ્યું છે. તો શું ખરેખર તે બંધ થવા જઈ રહ્યું છે? આ કેટલાક પ્રશ્નો છે જો ટીઓઆરમાં ચોક્કસ પણ માહિતી આપણે આપવામાં નથી આવી. તો તેવી રીતે કહેવામાં આવે છે કે વરિષ્ઠ નાગરિકોના વરિષ્ઠ નાગરિકોને આગામી સમયમાં મુશ્કેલી પડી શકે છે. મિત્રો, ઘણા એવા મુદ્દાઓ છે. જો ડીએ ફરીથી શૂન્ય થઈ જશે, ટીઓઆરમાં જે કર્મચારીનું સુધારણ પેન્શન જે બાકાત કેમ રાખવામાં આવી રહ્યું છે, ઘરભાડા ભથ્થું છે, તે બધી જ પ્રક્રિયાનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે બધા જ જે જે પ્રશ્નો છે તે બધા જ પ્રશ્નો પેન્શન ધારકો એટલે કે સરકારી કર્મચારીઓ કે પેન્શન ધારકો જે ટીઓઆરમાં વિસંગતતા ઊભી થઈ છે, જે ચોક્કસ સ્પષ્ટ માહિતી નથી, તે માહિતીને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આગામી સમય બે હજાર છવ્વીસમાં બે હજાર છવ્વીસમાં જે આઠમો પગાર પર લાગુ થવાનું છે તે પહેલાં શિયાળુ સત્ર પહેલી ડિસેમ્બર લાગુ થવાનું છે, તો તેમાં બધા જ પ્રશ્નો જવાબ મેળવવા માટે બધા આવેદનપત્ર લખીને રજૂઆત કરી છે. મિત્રો, તો આ હતી આજની મહત્વની અપડેટ. અને ગુજરાતી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો.